વાલાઓ, આજની આપણી ટ્રીપ હતી બાબરીમાં જવા માટે. તો તમે ચાલો વિડીયોમાં આગળ બતાવું. તો આપણે જોઈ લો, ફોર્ચ્યુનર લઈને આપણે નીકળી ગયા હતા ને આવી ગયા હતા સીધા ભાડભૂત. તો ભાડભૂત પહોંચ્યા હતા, મેઇન ગેટે પહોંચ્યા હતા. તો આ ભાડભૂતથી આપણો બ્લોગ કોણ કોણ જોઈ છે અને આ ગેટ કોને કોને જોયો છે, આપણે કોમેન્ટમાં જણાવી દેજો. અમે પછી ત્યાં પહોંચ્યા એટલે ગાડી પાર્ક કરી દીધી હતી. ગાડી પાર્ક કરીને અમે જો ત્રણ મિત્રો આવી ગયા હતા અને બીજા મિત્રો બી આપણી સાથે જોડાઈ ગયેલા હતા. પછી આપણું તારકભાઈ મળવા આવી ગયા હતા. તો તારકભાઈ જોડે બે ઘડી મજા કરી લાગી હતી, બધાએ હાથ મલાઈ દીધો હતો. આ ભાઈ તો સૂટ બૂટ પહેરીને તૈયાર થઈને આવી ગયા હતા, એટલે આપણે જો એમની જોડે થોડો વિડીયો ઉતારી લીધો હતો. અને પછી હિતેશભાઈ જોડે બી થોડોક મસ્ત મજાનો વિડીયો ઉતારી લીધો. અને એમનો છોકરો છે જેનિસ, તો એની આજે બાબરી હતી, એટલે આપણે ગયા હતા બાબરીમાં, પણ એની બાબરી ઉતરી ગઈ ને ભાઈની ધમાલ વધી ગઈ હતી. પછી આપણે થોડું કે સેલિબ્રિટી કહેવાય આજે, એટલે આપણે એમની જોડે હાથ મિલાવવાનો હતો, એટલે આપણે હાથ મિલાઈ લીધો હતો. એ જો ભાઈ કેવો ખુશ થઈ ગયો હતો. વાતમાં એવું હતું કે ભાઈ જમવાનો પ્રોગ્રામ હતો, પણ જમવામાં એવું હતું કે પૂરી બાકી હતી, એટલે આપણે આવી ગયા હતા સીધા નદી કિનારે. અને નદી કિનારે જઈને આપણે થોડાક મસ્ત મજાના સીન લઈ લીધા હતા. અને પછી હિતેશભાઈને બી થોડું વિડીયો શૂટ કરાવવાનો હતો, એટલે વિડીયો શૂટ કરી નાખ્યું. સમય સાંજનો હતો ભાઈ, એટલે અમને ચાંદા મામાના દર્શન થઈ ગયા હતા અને ચાંદા મામાના દર્શન કરી લીધા હતા. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની લિંક આપણી બાયોમાં આપેલી છે, તો એને ફૂલ લોક તમે જોતા રહેજો અને ફોલો બી કરતા જજો પાછા.